યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, આઈવરી ટેરેસ, અલકાપુરી, વડોદરા, ગુજરાત દ્વારા ગુરુપૂર્ણિમા મહાપર્વની ભવ્યાતિ ભવ્ય શાનદાર રીતે મનાવવામાં આવી. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, આઈવરી ટેરેસ, અલકાપુરી, વડોદરા, ગુજરાત દ્વારા ગુરુપૂર્ણિમા મહાપર્વની ભવ્યાતિત શાનદાર રીતે મનાવવામાં આવેલ. નવા પરિજનો દ્વારા પાદુકા પૂજન, વડોદરા યુવા પ્રકોષ્ઠ દ્વારા સુંદર નાટક રજૂ કરી ગુરુ શિષ્યનો મહિમાના દર્શન કરાવ્યા હતા. શહેર કન્વીનર શ્રી રમેશભાઈ પટેલ દ્વારા સમગ્ર વડોદરા શહેરના સાધનાત્મક અને રચનાત્મક કાર્યોનો પ્રભાવશાળી રિપોર્ટ રજૂ કર્યો હતો. આદરણીય ડૉક્ટર નીરજભાઈ શાહના ઉદ્બોધનમાં વિશેષ જાણકારી એ પ્રાપ્ત થઈ કે સ્થળ, સૂક્ષ્મ, કારણ ત્રણે શરીર ગુરુદેવને સમર્પિત કરી કાર્યોને વેગ આપશો તો સફળતા નિશ્ચિત છે. આદરણીય શ્રી જિજ્ઞેશભાઈ શાહ એ યજ્ઞ ચિકિત્સાની વાત વિસ્તૃત રીતે સમજાવેલ. આદરણીય પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયાએ પાદુકા પૂજન અને દીપયજ્ઞનું સમગ્ર સંચાલન કર્યું હતું. સાધનાત્મક વિશેષ સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. સમગ્ર વડોદરાના 23 શાખાઓ, શહેરના વડીલો, વરિષ્ઠ સાથે 1200થી પણ વધારે ભાઈઓ બહેનો, યુવા શક્તિઓ ઉપસ્થિત રહી સંકલ્પિત થયા હતા. અહેવાલ અનિલભાઈ રાવલ, વડોદરા.
આવો, આપણા સૌનું એક પરમ સૌભાગ્ય છે આપણી સમક્ષ.
સમર્પણ કરી દેવાનું છે. સ્થૂળ એટલે આપણું શરીર, આપણો સમય, આપણી પાસે જે પૈસા છે, જે પણ છે, જે આપણું છે. સૂક્ષ્મ એટલે આપણું મન, આપણા મનમાંથી આપણો અહંકાર. આપણી પાસે માગ્યું છે ગુરુજી. આપણી પાસે આ ગુરુ પૂર્ણિમાએ માગ્યું છે. શું માગ્યું છે ગુરુ પૂર્ણિમાએ? આપણી પાસે ત્રણ વસ્તુ માગી છે ગુરુજી. સૌથી પહેલી આપણી પાસે માગ્યું છે સમર્પણ.
પાદુકા નહીં, પરંતુ મારા પ્રભુનું આગમન મારા હૃદયની અંદર બિરાજમાન થઈ ગયું છે એવા ભાવ સાથે સંસારને વિમુક્ત થઈ જઈશું. હું અને
તાળી પાડીએ. માતાજી પધારી છે, તાળી પાડીએ મોજથી.
હાથ ઉપર કરીને, હાથ ઉપર કરી અને ઉત્સવ મનાવીએ.
કારણ કે શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે સાક્ષાત શક્તિ એ ચરણમાં હોય. સદગુરુ જ્યારે સદેહ દુનિયામાં ના હોય.
અંદરની વાત છે અમારા માટે, શુભેચ્છાઓ માટે હું એમને વિનંતી કરીશ, આદરણીય ડોક્ટર નીરજભાઈ.
બહુ સરસ આદરણીય તાળીથી વધાવી દઈએ.
વચ્ચેની જગ્યા આપજો, વચ્ચેની જગ્યા આપજો, તે પાદુકા લઈને આવી રહ્યા છે. પાદુકા પૂજન, પાદુકાને પહેલા.
કે પાદુકાનું પૂજન એ પણ એક સૌભાગ્ય કહેવામાં આવ્યું છે. સાક્ષાત જે મહાસત્તા સદગુરુએ પોતાના ચરણમાં પાદુકાને ધારણ કરીને જ્યારે વિશ્વ કલ્યાણના કાર્ય માટે ડગલા ભર્યા છે, એ શક્તિ, એ આશીર્વાદ, એ ચેતના એ પાદુકામાં હોય છે. માટે અંતરના ભાવથી પાદુકા પૂજન કરીએ. સાક્ષાત પરમ ગુરુદેવ માં ભગવતી, માં ગુરુ માતા એ આપણી સમક્ષ ઉપસ્થિત છે. આજે સૌભાગ્યશાળી બન્યા છે, એક શિષ્ય બની, એક સાધક બની, એક બાળક બની. હે ગુરુદેવ, હે માં, આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે અમે પાદુકા પૂજનના માધ્યમ દ્વારા તારા આશીર્વાદ, તારી કૃપા અને તારી શક્તિને લેવા માટે અમે ઉપસ્થિત છીએ. ત્યારે આવો શુભ શરૂઆત મંગલાચરણના માધ્યમ દ્વારા આજે સદગુરુની
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા આજે એક મહાપર્વ, ગુરુ પૂર્ણિમાનું પર્વ, એ ગુરુને ઋણ ચૂકવવાનું મહાપર્વ. ગાયત્રી પરિવારના સમસ્ત પરિજનો દ્વારા આખા વડોદરાની અંદર જે વિશેષ સાધના ગાયત્રી જયંતિના દિવસે લેવામાં આવી હતી, વિશેષ સાધના અંતર્ગત સંકલ્પો લેવાયા હતા, એ આજે હજારોની ઘરોની અંદર એ સાધના થઈ રહી છે અને આજે એ સંકલ્પ અહીંયા પૂરો થયો છે. સાથે સાથે આજે જે કાર્ય થઈ રહ્યું છે એ વિશેષ 5 નંબરના બ્લોકનો આમાં વિશેષ અનુદાન અને સહયોગ રહ્યો છે. બધા બ્લોકોએ પણ સહયોગ કર્યો છે, પણ અમારી બહેનોનો અથાગ પુરુષાર્થ, અમારા આખી ટીમનો 5 નંબર જે ઇસ્કોન વાસણા રોડ જે શાખા છે એ લોકોનો અથાગ પુરુષાર્થ અને મહેનત હતી. આજે ભવ્યાતિ ભવ્ય ગુરુ પર્વ આ વડોદરાની અંદર ઉજવાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે નીચેનો હોલની અંદર પણ 500થી પણ વધારે પરિજનો એલઈડીની સમક્ષ બેઠા છે, ઉપર પણ 500 પરિજનો સ્ટેજની સમક્ષ બેઠા છે અને આસપાસ આજુબાજુમાં ગેલેરીઓમાં પણ ખુરશી લઈને બધા બેઠા છે. આખું વડોદરાના બધા જ પરિજનો એકત્ર થઈને આ મહાપર્વને ઉજવી રહ્યા છે. આદરણીય મીનાક્ષીબેન દ્વારા દીપયજ્ઞના માધ્યમથી એક વિશેષ સંકલ્પો આ સાધનાને વધારે આગળ વધારવી. વિશ્વ વંદનીય માતા ભગવતી દેવીની પુણ્યતિથિ આવે છે એ દિવસ સુધી આ સાધનાનો ક્રમ સતત ચાલશે. આજે હજારો ઘરોની અંદર, નવા ઘરોની અંદર દેવ સ્થાપના થઈ છે. આદરણીય ચિન્મય ભૈયાના સ્વરની અંદર એક વિશેષ અનુષ્ઠાન પ્રત્યેક ઘરની અંદર 24થી પણ વધારે બહેનો એકત્ર થઈ અને 1 કલાક ગુરુ સ્વરની અંદર સાધના કરી રહી છે. એ એક એક ઘરની અંદર અનુષ્ઠાન સ્થાપિત થઈ રહ્યું છે. દરેકે દરેક ઘરને દેવ પરિવાર બનાવવો છે અને દરેકે દરેક ઘરની અંદર સ્વર્ગીય વાતાવરણ સ્થાપિત કરવું છે, એ લક્ષ્ય લઈને ગાયત્રી પરિવાર આગળ ચાલી રહ્યો છે. આગળના સમયની અંદર આપણે જોઈ રહ્યા છે ઘણી બધી વિકટ પરિસ્થિતિ આવી રહી છે, એની સમક્ષ એક સંરક્ષણ સૌને પ્રાપ્ત થાય એ લક્ષ્ય પણ આની સાથે રહેલું છે. અનિલભાઈ રાવલ, વડોદરા ઉપઝોન સહસંયોજક.
ભારતીય સંસ્કૃતિની વિશેષ દેન છે, જેને કહેવાય છે ગુરુ શિષ્ય પરંપરા. આ દિવસે શિષ્ય ગુરુ માટે સમર્પિત થાય છે તન, મન અને ધનથી, અને ગુરુ એમની તપ શક્તિનો એક અંશ શિષ્યને અર્પિત કરે છે. તો આ દિવસે ગુરુનું સમર્પણનું મહત્વ છે. એની અંદર ગુરુ એના તપથી એની અંદર શ્રદ્ધા અને વિશ્વાસ અને નિષ્ઠાનું આરોપણ કરતો જાય છે. તો આપણા સર્વે ગુરુ પ્રત્યે ને વિશેષ રૂપથી અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આરાધ્ય સત્તા વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય, જેમને 3400થી પણ વધુ પુસ્તકો લખી અને ભારતીય સંસ્કૃતિને વિશ્વ સંસ્કૃતિમાં ફેલાવવામાં એમનો અથાગ પ્રયાસ રહ્યો છે, જેમનું લક્ષ્ય છે ધરતી પર સ્વર્ગનું અવતરણ અને મનુષ્યમાં દેવત્વ. અને એના ભાગરૂપે આજે ગુરુ પૂર્ણિમા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા બ્લોક 2, 3, 4, 5, 6 તથા શહેર સમન્વય સમિતિ, યુવા પ્રકોષ્ઠ અને યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અલકાપુરી દ્વારા સંયુક્ત ઉપક્રમે અહીંયા વિશેષ આજે શ્રદ્ધા સંવર્ધનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે સાથે શિષ્યનું સમર્પણ કેવું હોવું જોઈએ અને ગુરુની જે શક્તિ અને સામર્થ્ય કેટલી હોય છે એ દર્શાવતા એક લઘુ નાટિકા પણ અહીંયા પ્રસ્તુત કરી હતી, જેને આપણા સમર્થ ગુરુ રામદાસ અને એમના શિષ્ય દ્વારા એક અભિનવ પ્રયોગ કરવામાં આવ્યો હતો અને દરેકની અંદર શ્રદ્ધા, વિશ્વાસ અને નિષ્ઠાનું જાગરણ થયું છે આ નાટ્ય પ્રસ્તિકા દ્વારા. અને આજે સાંજે દીપયજ્ઞની પણ શૃંખલા છે અને આવનારા સમયમાં 2026માં પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીની, ગુરુદેવની સાધના શતાબ્દી છે, પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી છે અને અમારી અખંડ દીપ પ્રાગટ્યની પણ જન્મ શતાબ્દી છે. તો આવનારા સમયમાં પરમ શ્રદ્ધેય અમારા ડૉક્ટર ચિન્મય પંડ્યાજી દ્વારા 24 વર્ષના સંકલ્પો પણ નિર્ધારિત થવા જઈ રહ્યા છે. તો સર્વે પરિજનોને અહીંયા આજે એના ભાગરૂપે સાધના કેવી રીતે વધી શકે, સમર્પણ કેવી રીતે વધી શકે, એના સંકલ્પો લઈ આજે વડોદરાની અંદર આ દિવ્ય કાર્યનું સંચાલન થઈ રહ્યું છે. મારો પરિચય જીગર ઠક્કર, યુવા પ્રકોષ્ઠ, વડોદરા ઉપઝોન, વડોદરા.